રામ રામ બધા ખેડૂત મિત્રોને. અને મિત્રો, સ્વાગત છે તમારા બધાનું મારી ચેનલમાં. જે મિત્રો, આપણે ગયો જે વિડીયો મૂક્યો હતો પાયાના ખાતર અને ડીએપી, N.P.K અને એસએસપીની મેં માહિતી આપી હતી. હવે પછી બીજા મહત્વના ખાતર એ આવે છે ખેડૂત મિત્રો, એમાં જેવું આપણું ખેતર એ પ્રમાણે નાખીએ ગઈ. એમાં એક તો આવે આપણે જે સરદારનું સરદાર અમીન આવે એ તમારા બધાને ખબર જ હશે. બીજું એક સાગરીકા આવે અને એમોનિયા, જે આપણે ઘણા ખેડૂત મિત્રો એમોનિયા તરીકે વર્તે એ. અને એક હવે બીજો એક ખાતર નીકળ્યું છે જે બાયો ફર્ટિલાઇઝર N.P.K. ઓલું N.P.K અલગ આવે, આ N.P.K અલગ આવે. અને એક બીજી મહત્વની ચીજ છે ખેડૂત મિત્રો, માઈકોરાઈઝા. એના વિશે હું સંપૂર્ણ માહિતી આપીશ. આપણા ખેડૂતને બધી ખબર જ હોવી જોઈએ કે કયા ખાતરમાં કેટલું ફોસ્ફરસ આવે, કેટલું નાઇટ્રોજન આવે અને કેટલું સલ્ફર આવે અને માઇક્રોન્યુટ્રન્ટ આપણા પાકમાં કેટલા જરૂરી છે. આ બધું જો તમે મારા વિડીયો રેગ્યુલર જોતા રહો એટલે બધી તમને માહિતી મળશે. કરો ન કરો એ તમારા વાત અલગ છે, પણ એકવાર મારો વિડીયો જોતા રહેજો એટલે તમને કી દવામાં કયું કન્ટેન્ટ આવે અને કયા સ્ટેજે આપણે કયું કન્ટેન્ટ છાંટી શકી અને એની શું કિંમત હોય શકે અને ક્યાં આપણે જો વધારે રોગ આવી ગયો હોય તો કયું કન્ટેન્ટ છાંટી શકી અને શરૂઆતના ક્ષણમાં કયું કન્ટેન્ટ છાંટી શકી, પછી ફંગીસાઇડ હોય, હર્બીસાઇડ હોય, પછી કીટનાશક હોય, વિગતવાર હું માહિતી આપતો જ રહી. તો અમારી ચેનલ જોડાઈ લેજો, ચેનલ સબસ્ક્રાઈબ નહીં તો સબસ્ક્રાઈબ કરી લેજો. તમારે પછી કોઈને પૂછવાનું રહે જ નહીં, વિડીયો અમારે રેગ્યુલર જોતા રહે. ઘણા પ્રશ્નો આવ્યા મારો આગલો વિડીયો જોઈ કે 12-32 હોલ વિશે પણ ઘણા પ્રશ્ન આવ્યા, મેસેજથી પ્રશ્ન આવ્યા, પછી કોમેન્ટથી પણ પ્રશ્ન આવ્યા, પર્સનલ મને ઘણા ફોન કર્યો, એના વિશે પણ હું વાત કરી. તો પ્રથમ તો મિત્રો હું તમને સમજાવી દઉં કે જે આપણો આ સરદાર અમીન આવે એ અને એક હિબકો વાળાનો આવે સાગરીકા, એને વિશે સમજાવું, પછી આગળ તમને બધું વિગતવાર સમજાવે. તો ખેડૂત મિત્રો, આ બે ખાતર એવા છે કે જેમાં માઇક્રોન્યુટ્રન્ટ આવી જતા હોય બધા અને બહુ બેનું બહુ સારું રિઝલ્ટ છે. પણ જમીન કેવી હોવી જોઈએ, જમીનની તાસીર કેવી હોવી જોઈએ એના વિશે હું તમને સમજાવું, કારણ કે બે અલગ અલગ સ્ટેજના ખાતર છે. એક ઓર્ગેનિક ઉપર આધારિત છે, એક રાસાયણિક ઉપર આધાર છે. પણ જો ખેડૂત મિત્રો એમાં બેમાં માઇક્રોન્યુટ્રન્ટ પણ આવી જાય, ફોસ્ફરસ પણ થોડું ઘણું આવી જાય અને એસિડ ઘણા આવે, એટલે બહુ કામની ચીજ છે. હવે તમને હું સરદાર અમીનની વાત કરું, એ થોડુંક ગરમ આવે. તો મતલબ કે જો તમારો ખેતર ગરમ તાસીરનું હોય, ઘણા નથી કહેતા કે ભાઈ મારું ખેતર તો ઠંડુ છે અને પાણી વધારે પકડતું હોય, ભેજ વધારે પકડતું હોય, તો ખેડૂત મિત્રો એમાં આપણે સરદાર અમીન નાખવાનું થાય. હું પેકિંગ છે ને 8 કિલાનું આવતું હોય અને કિંમતમાં કદાચ થોડો ઘણો ફેર હોય, નકર એની લગભગ 400, 350થી 400 કિંમત છે. એટલે આપણે એ એક વીઘે જે 16 ગુઠાનો વીઘો હોય એની અંદર આપણે એ લગભગ એમ સમજો ને કે 4થી 5 કિલો નાખવાનું હોય. જે પાયાનું ખાતર ભેળવી દઈ, જે પાયાનું ખાતર હોય એના ભેગું ભેળવી નાખી દેવાનું હોય અને એક એકરે લગભગ એક બેગ નાખવાની હોય. અને હવે વાત કરું સર ભાઈ સાગરિકાની. સાગરિકામાં બે આવે ખેડૂત મિત્રો, એક સાગરીકા ગોલ્ડ આવે, એક સાદું સાગરીકા આવે. જે સાગરીકા ગોલ્ડ આવે એમાં ઝીંક પણ અને ઉમેર્યું છે અને અમુક એસિડ પણ ઉમેર્યા છે, એટલે એનું રિઝલ્ટ પણ સારું છે. કિંમત 100-200 વધારે થાય છે. તો સાગરીકા એક સમુદ્રના શેવાળમાંથી બનાવેલ છે અને બહુ પ્રોડક્ટ સારી છે. જે દરિયાનો શેવાળ હોય એનામાંથી જે આ હિપકો વાળા બનાવેલ છે. એ ખેતર જો એ ક્યાં ખેતરમાં નાખવું? તો કે જો એ ખેતર તમારું ગરમ તાસીરનું હોય અને મોલ ઘાયઘા લંઘાતું હોય ને પાણી ભેજ ન જળવાઈ રહેતો હોય તો આના માટે બહુ બેસ્ટ છે. એકાદું ઓછું પાણી પીએ તો પણ એ પકવી દે છે સાગરીકા. તો પછી તમે સાગરીકા ગોલ્ડ લ્યો તો વિશેષ, નકર સાગરીકા સાદું પણ આવે છે. એ 8 કિલાની પેકેટ આવે, એ એક એકરમાં એક આપણે પેકેટ નાખવાનું છે. ડોઇલમાં પણ આવે અને પાઉસમાં પણ આવે, પાયાના ખાતરમાં એ પણ ભેળવી શકાય. હવે વાત કરું એમોનિયાની. ઘણા મને પ્રશ્ન આવે કે રાજુભાઈ એમોનિયા આપણે પાયામાં ન નાખી શકાય? નાખી શકાય, પણ મારું એવું માનવું છે કે એમોનિયા પાયામાં નાખવા કરતાં જો વધારે વરસાદને એવું હોય પછી તમે પાછું પૂરતી ખાતર તરીકે પણ આપી શકો. તો કે એમોનિયામાં શું આવે? એમોનિયામાં ખેડૂત મિત્રો એમોનિયા એટલે નાઇટ્રોજન આવે અને સલ્ફર આવે, બેયનું કોમ્બિનેશન એટલે એમોનિયા. હવે વાત કરીએ ખેડૂત મિત્રો માઇકો રાજા, જે તમે નામ બધું સાંભળ્યું છે કે માઇકો રાજા. માઇકો રાજા શું છે? માઇકો રાજા એક બેક્ટેરિયલ ખાતર છે. એનું કામ એવું છે, એના બે ત્રણ કામ છે કે જે બાગાયતી પાકમાં પણ નાખી શકી અને આપણા ખેતીના પાક હોય એમાં પણ નાખી શકી. એનું કામ છે, એક કામ એનું એ છે કે જે આપણી જમીનમાં નિષ્ક્રિય તત્વો જે પડ્યા હોય, પછી માઇક્રોન્યુટ્રિએન્ટ હોય, પછી જે આ sulphur, phosphorus, nitrogen, potash, calcium, boron બધેને સક્રિય કરવાનું કામ એક તો આ કરે. અને બીજું કામ કે જે આપણો કોઈ પણ મોલ હોય એના ખોરાક લેતા મૂરિયાને આપણે તંતુ મૂળ કરી કઈ, એ તંતુ મૂળનો વિકાસ કરાવે એટલે બેક્ટેરિયલ ખાતર કહેવાય. મારી પાસે પડ્યું હતું એટલે તમને બતાવી દઉં. માઇકો રાજા ગુજકો માર્શલ વાળાનું છે.
આવું કોઈ માર્કેટિંગ નથી કરતો, તમે કોઈ સારી કંપનીનું લેજો. માઈકોરાઈઝાની કિંમત લગભગ બજારમાં 350થી 400 હશે, કદાચ 25-30 રૂપિયાનો ફેરફાર હોય શકે. એટલે માઈકોરાઈઝા પણ બહુ કામની વસ્તુ છે ને પાયામાં નાખી હગાય અને પાયામાં જ નાખવાનું હોય ખેડૂત મિત્રો. આનું માપ છે ખેડૂત મિત્રો લગભગ વીઘે 1 કિલો, જે આપણો 16 ગુઠાનો વીઘો હોય એમાં 1 કિલો નાખી શકાય. પછી તમારે માપમાં મેળ ન આવતો હોય, થોડો ઘણો ફેર પડે તો હાલે, કાંઈ એવું કંઈ જરૂરી નથી. બાગાયત્મક પાકમાં બહુ ઉપયોગ થાય અને આપણે જે ખેતી પાકમાં પણ બહુ ઉપયોગ થાય. બાયો ફર્ટિલાઇઝર N.P.K આવે એની વાત કરતા પહેલાં હું તમને બીજી વાત કીધું, કારણ કે ઘણા પ્રશ્નો આવ્યા હતા મને આગલા વિડીયોમાં જે પાયાના ખાતર મેં કીધું તેમાં કે એરડીનો ખોળ. ઘણા એને એક ભાઈ એવો પ્રશ્ન કર્યો હતો કે એરડીનો ખોળ, તો એરડીનો ખોળ નાખે બધું પૂરું ન થાય ખેડૂત મિત્રો. એરડીનો ખોળ નાખે બધાય તત્વો પૂરા ના થાય. એમાં આપણે જે મેં આગલા વિડીયોમાં કીધું એ તો નાખવું જ પડે. પછી હુમિક અને કા માઈકોરાઈઝા બેમાંથી એક નાખવું પડે. એરડીનો ખોળ નખાય 100% સારો જ છે, પણ એકલો ના હાલે. પછી બીજો પ્રશ્ન હતો મુરઘીનું સરક. મુરઘીનું સરક નાખવા હાટુ આપણે આપણી જમીનની તાસીરની ખબર હોવી જોઈએ. તમારી જો જમીન ઠંડી હોય, ઠંડી તાસીરની હોય તો તમે એમાં નાખી શકો, 100% નાખી શકો. ગરમ તાસીરની હોય તો એમાં ન નાખી શકો, કારણ કે મુરઘીનું સરક ગરમ બહુ હોય. હવે વાત કરીએ આપણે બાયો ફર્ટિલાઇઝરની. બાયો એટલે ખેડૂત મિત્રો એ એક જેમાં N.P.K બધા આવતા હોય, N.P.K ના ભાઈ ફોસ્ફરસના બેક્ટેરિયા આવતા હોય, જે આપણા જમીનમાં નિષ્ક્રિય પડ્યું હોય ફોસ્ફરસ, એને બનાવે ને એને છોડને મદદ કરે એને બાયો ફર્ટિલાઇઝર કહેવાય. પછી નાઇટ્રોજનના અલગ આવતા હોય, ફોસ્ફરસના, પોટાશના બધાના અલગ આવે. હવે તો કોમ્બિનેશનમાં પણ આવતા હોય, તમે સાંભળ્યું છે બાયો ડીએપી, બાયો N.P.K આવા બધા. એટલે આ બાયો ફર્ટિલાઇઝર કહેવાય અને એને પાયામાં વાવી હગાય એવું કાંઈ નથી. રિઝલ્ટ થોડુંક મોડું આવે છે પણ રિઝલ્ટ સારું આવે છે. આ બાયો ફર્ટિલાઇઝર કહેવાય. અને એક મિત્ર, ઘણા મિત્રોએ પ્રશ્ન કર્યો હતો ઓર્ગેનિક કાર્બન. તો આપણી જમીનમાં લગભગ ગુજરાતની જમીનમાં ઉણપ આવતી હોય તો એ છે ઓર્ગેનિક કાર્બન. બહુ જરૂરી ચીજ છે ખેડૂત મિત્રો. જે મેં તમને કીધું હતું સરદાર અમીનમાં ઘણું આવે છે, પછી સાગરીકામાં પણ આવે છે. અને અલગથી જો તમારો પાસે રિપોર્ટ હોય ને અલગથી પણ નાખી શકો, કારણ કે ઓર્ગેનિક કાર્બન વગર મોલ આપણો કાયદેસર થતો જ નથી. ખાસ કાળજી લેવાની છે. જે લિક્વિડમાં પણ આવે છે ઓર્ગેનિક કાર્બન અને દાણાદરમાં આવે, પછી બહુ સસ્તું છે ખેડૂત મિત્રો. લિક્વિડમાં લ્યો તો 1 લીટર એ છે ને આપણે 16 ગુઠાના વીઘામાં નાખી દેવાનું હોય, અને દાણાદાર લ્યો તો એ પણ લગભગ કિલોની આસપાસ અથવા 1.5-2 કિલો ઓર્ગેનિક કાર્બન નાખી દો. બેક્ટેરિયલ આવે એ, કારણ કે એના બેક્ટેરિયા જાય એટલે આપણા જમીનમાં જે નિષ્ક્રિય પીડ્યો હોય સક્રિય કરે. અને બહુ ઓર્ગેનિક કાર્બન તમે એક વીઘામાં નાખીને ટ્રાય કરજો, એનું રિઝલ્ટ તમારે સામું દેખાશે. એટલે આના વિશે વધારે માહિતી જોતી હોય ખેડૂત મિત્રો તો તમે મને અવશ્ય પ્રશ્ન કરજો, અથવા તમારું જે કૃષિ વિકાસ કેન્દ્ર હોય ત્યાં જઈને પણ માહિતી લઈ લેજો, કારણ કે ઓર્ગેનિક કાર્બન અને આ બધી વસ્તુ જરૂરી છે. આપણે કોઈ દી વિચાર્યું નથી, પણ આ બહુ મહત્ત્વની ચીજ છે. જો વિડીયો પૂરો જોજો, ન સમજાય તો એકવાર પાછો જોઈ લેજો, અને કોઈ પણ પ્રશ્ન હોય તમારો તો કોમેન્ટ કરજો. ખેડૂત મિત્રો, સબસ્ક્રાઈબ ન કર્યો સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયો સારો લાગ્યો હોય તો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો, એટલે બધા ખેડૂતને આ માહિતી મળે. મળીશું પાછા એક અલગ જ વિષયમાં. ત્યાં લગી બધાને જય માતાજી.